હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થા દ્વારા આજે અખિલ હિન્દુ મહિલા પરિષદના સભાખંડ જામ ટાવર ખાતે એક વિશેષ બેઠકનું આયોજન સાંજના 6:30 વાગ્યે કરવામાં આવ્યું છે. આ અંગે સંસ્થાના આગેવાનો અને પ્રમુખ નારાયણભાઈ મેઘાણી અબતકની મુલાકાત આવી વિગતવાર ચર્ચા કરી હતી. આજની 21મી સદીમાં લોકોની વાંચનની આદત નહિવત થતાં અનેકવિધ પ્રશ્નો ઉદ્ભવિત થયા છે. બીજી તરફ ધનમાં મૂલ્ય તરફનો ઝુકાવ વધે તે માટે સંસ્થા અનેકવિધ સેવાકીય કાર્યો કરી રહી છે અને તેના માટે 6 જેટલા મુદ્દા નિર્ધારિત કરવામાં આવ્યા છે. નવયુવાધનને સનાતનની બનાવવા સંસ્થાના કાર્યકરો માટે એક પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ વિશેષ 6 મુદ્દાઓ પર પ્રશિક્ષિત કરાશે.
અમારી સંસ્થા છે હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન. એની શરૂઆત 2009માં થઈ અને અજીત ડોભલ જે વર્તમાન સલાહકાર છે અને શ્રી એસ ગુરુમૂર્તિજી જે આરબીઆઈમાં વર્તમાનમાં ડાયરેક્ટર છે, એવા કુલ મળીને વિશ્વના 150 ચિંતકોએ ભેગા મળીને ગુજરાતમાં ચિંતન કર્યું. એના આધારે અમારી આ સંસ્થાની શરૂઆત થઈ છે. તો ભારતમાં ધાર્મિક સંસ્થાઓ, હિન્દુ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સમાજ પ્રત્યે સંવેદનશીલ રહીને જે સેવાકીય કાર્યો કરે છે એના મેળાઓનું અમે આયોજન કરીએ છીએ, જેમાં આજ સુધી આખા ભારતમાં 27 મેળા થયા છે અને 2 કરોડથી વધારે લોકોએ એની મુલાકાત લીધી છે. 4000 કરતાં વધારે સંસ્થાઓ એમાં જોડાઈ ચૂકી છે, જેના દ્વારા ભારતીય સમાજ માટે થતા સેવાકીય કાર્યોનું પ્રદર્શન અમે ગોઠવી શક્યા છે. અમારી સંસ્થા મૂળભૂત રીતે 6 સિદ્ધાંતોના આધારે કામ કરે છે. વન અને વન્યજીવોનું સંરક્ષણ, જીવસૃષ્ટિ સંતુલન અને પર્યાવરણ સંરક્ષણ, આ ત્રણેય વિષય પ્રકૃતિ સંબંધિત છે. પછી ચોથો વિષય અમારો છે માનવીય અને પારિવારિક મૂલ્યોનું જતન, નારી સન્માનને અભિવૃદ્ધિ અને રાષ્ટ્રભક્તિ જાગરણ. મનુષ્યનો મનુષ્ય સાથે વ્યવહાર કેવો હોવો જોઈએ એ આ ત્રણ બિંદુમાં અમે સમાવેશ કરી લઈએ છીએ. શાળાના વિદ્યાર્થીઓ, યુવાનો, યુનિવર્સિટીમાં, મહાવિદ્યાલયમાં એમની સમક્ષ આ 6 વિષય મૂકીને હિન્દુત્વના આધારે કેવી રીતે વિશ્વ કલ્યાણ થઈ શકશે એ પોઝિટિવ બાબત અમે એમની સાથે વાતચીત કરીએ છીએ અને એ રીતે હિન્દુત્વ સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને એ દિશામાં આ યુવાનો પોતપોતાનું જીવન બનાવે, દેશ માટે કંઈક કામ કરે. જો ભારતને જગતગુરુ બનાવવો હશે તો આ 6 સિદ્ધાંતો સિવાય બીજો કોઈ ઉકેલ નથી. પહેલા 3 સિદ્ધાંતોથી આપણે ક્લાઇમેટ ચેન્જ જેવા ને એવા બધા ઉદ્દેશોને સ્પર્શી શકીએ. બાકીના જે 3 છે એમાં આતંકવાદનું સોલ્યુશન છે. તો આ બે મુખ્ય સમસ્યાઓ આજે જે વિશ્વની છે એનું સમાધાન અમારા આ 6 સિદ્ધાંતોમાં છે. એ ઉદ્દેશ્યને લઈને અમે આખા ભારતમાં કામ કરીએ છીએ. આજે સાંજે પણ આવી જ મુખ્ય ચયનિત કાર્યકર્તાઓની એક બેઠક છે 6:30થી 9 સુધીમાં અખિલ હિન્દ મહિલા પરિષદમાં.
આપ જો પધારી શકો તો આપને આમંત્રણ છે. ધન્યવાદ. અમારો એ જ ઉદ્દેશ્ય છે કે આજે જે એવી એક ભ્રમણા છે, ધર્મ એટલે મંદિરમાં જવું, ઘંટડી વગાડીને પૂજાના, એ ઉપાસના પદ્ધતિ છે. ધર્મને એને કોઈ સંબંધ નથી. ધર્મનો અર્થ જ થાય છે કે મારું બીજા પ્રત્યેનું કર્તવ્ય. જ્યાં સુધી હું બીજા પ્રત્યે કર્તવ્ય નથી કરતો ત્યાં સુધી હું ધર્મ સાથે જોડાયેલો નથી. પછી એ મારો પડોશી હોય, મારો મિત્ર હોય, મારા માતા પિતા હોય કે મારા બાળકો હોય કે મારો સમાજ હોય કે મારો રાષ્ટ્ર હોય, આ બધા કર્તવ્યોને સાથે લઈને જ્યારે આપણે કાર્ય કરીએ છીએ ત્યારે ધર્મનો સાચો અર્થ થાય છે. એટલે ધર્મો રક્ષતિ રક્ષિત, એટલે આપણા દ્વારા રક્ષાયેલો ધર્મ જ આપણું રક્ષણ કરી શકશે. આ સિદ્ધાંતને લઈને જ અમે કામ કરીએ છીએ અને બાળકોમાં, યુવાનોમાં આ ભાવના જાગૃત થાય એવો અમારો પ્રયાસ છે. મુખ્યત્વે પડકારો એવા છે, વિશેષ કરીને સોશિયલ મીડિયા અને આ બધાના સમાજ પછી લોકોને ગહન વાંચનની ટેવો છૂટતી જાય છે. એટલે આપણે જે મૂળભૂત ગ્રંથો છે, જે જીવન મૂલ્યો આપનારા ગ્રંથો છે, રામાયણ, મહાભારત, ભાગવત, ગીતા, પંચતંત્ર, હિતોપદેશ, આ બધું વાંચવાની આજના યુવા વર્ગ પાસે સમય જ નથી. તો આ એક મોટો પડકાર છે. યુવાનોને મૂલ્યો તરફ કેળવવા હશે તો આનું વાંચન વધારવું પડશે. તો એવો અમારો પ્રયાસ હોય છે કે યુવાનો વાંચન વધારે. એના ભાગરૂપે જો આપ કહો તો અમે પુસ્તકો પણ, રાષ્ટ્રભક્તિ જાગરણનું જ જો ખાલી ઉદાહરણ લેવું હોય તો બે પ્રયાસો આપને બતાવું કે આ એક નાનકડું પુસ્તક છે, પરમવીર ચક્ર. આઝાદી પછી 1948 પછી અત્યાર સુધીમાં જે લોકો બલિદાન આપ્યા આપણા દેશ માટે, 21 પરમવીર ચક્ર વિજેતા, એમનું જીવની આમાં છે. અને આના 1.75 લાખ કરતાં વધારે પુસ્તકો છપાવીને અમને વિદ્યાર્થીઓમાં વહેંચ્યા છે એઝ અ પોકેટ બુક. અહીંયા જ આવી જાય, દફતરમાં મૂકવાની જરૂર નહીં. અને કેટલી બધી શાળાઓએ આના આધારે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને પ્રોજેક્ટ વર્ક બાળકોને આપે છે. તો આ એક નાનકડો પ્રયાસ છે અમારો. આપણે સ્વાધીનતા સંગ્રામના 75 સુરવીરો, 75 વર્ષ આપણને પૂરા થયા, તો નામી અનામી માત્ર 75 સુરવીરોનું જે યોગદાન છે સ્વાતંત્રતા સંગ્રામમાં, વિશેષ કરીને 1857થી 1947 સુધી, તો એમાં 12 વર્ષની બાળકી કાલીબાઈ, ડુંગરપુર ગુજરાતની સરહદે જ આવેલું છે, પોતાના શિક્ષકને અંગ્રેજો પકડવા માટે આવ્યા તો એને જેલમાં ન લઈ જાય એટલા માટે અંગ્રેજોની વચ્ચે આડી આવીને ઊભી રહી અને પોતાનું બલિદાન આપ્યું. એવી નાનકડી બાળકીનો પણ આમાં સમાવેશ છે. ગાંધીજી, સરદાર પટેલ, ડૉક્ટર આંબેડકર, લોકમાન્ય તિલક એવા તો અનેક છે, પણ અનામી પણ આપને એવા મળશે. આપ ભલે ગમે એટલા ઇતિહાસના વાચક હશો, પણ આમાં ઘણા બધા આપને નવા નામ મળશે. તો આવો પ્રયાસ અમે બાળકોમાં કરીએ છીએ. ગુજરાતની 22,000 કરતાં વધારે શાળાઓમાં આ પુસ્તક અમે પહોંચાડ્યું છે, જેમાં પ્રાર્થના સભામાં આ પુસ્તકના આધારે પ્રસંગોને વાંચન થાય છે, વક્તૃત્વ સ્પર્ધા થાય છે, નિબંધ સ્પર્ધા થાય છે, ચિત્ર સ્પર્ધા થાય છે અને બાળકો રોજ આનું વાંચન કરે છે. તો આ તો એક પ્રયાસ આપણે ખાલી નમૂના રૂપ અમે બતાવ્યો, પણ એમાં ઘણા બધા માતૃપિતૃ વંદન, કન્યા વંદન, પ્રકૃતિ વંદન એવા અનેક કાર્યક્રમો અમે કરીએ છીએ. ઘણું બધું આઉટપુટ છે.
આપણે જે કહીએ, અમે આજે સંસ્કાર સિંચનના કાર્યક્રમો કરીએ છીએ, બાળકોમાં નિયમિતતા આવે છે. અનેક દાખલાઓ એવા છે કે આના માતા પિતાને પગે લાગવાની બાળક શરૂઆત કરે છે ને, તો દારૂડિયા માતા કે પિતા, વધારે પડતે પિતા દારૂ છોડી દે છે કે મારા દીકરાએ જો મને પગે પડવાનું શરૂ કર્યું છે તો મારે એને લાયક બનવું પડશે, એટલે દારૂ પીવાનું બંધ કરે છે અને આખા પરિવારની સ્થિતિ બદલાઈ જાય છે. એવા અનેક ઉદાહરણો અમારી પાસે છે. આમાં મોટાભાગના અમારા કાર્યકર્તાઓ છે, એટલે આ પ્રશિક્ષણ જે છે અમે આ છ છ મુદ્દાઓ ઉપર એમને પ્રશિક્ષણ આપીશું અને અમારા આખું જે સંગઠન છે એની ભૂમિકા એમને સમજાવીશું અને એ મુદ્દાઓ આગળ વધારીને શાળાઓમાં, વિદ્યાલયોમાં, સમાજમાં અને ધાર્મિક સંસ્થાઓમાં આ બધા કામ કરે એવો અમારો પ્રયાસ છે. એટલે બેઝિકલી એમના માટે પ્રશિક્ષણનું આખે આયોજન અમે કરેલું છે.